જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મેં જે કાચા કેળા તમને બતાવ્યા હતા એક વ્લોગમાં આગળના, તો હવે જો એ કાચા કેળા આવ્યા ને એની કરું છું મસ્ત વેફર. જા અડધી લાંબી વેફર છે ને અડધી ગોળ વેફર છે. જો આટલી પડાઈ ગઈ છે અને મસ્ત કકડી થઈ છે. જો તો એકદમ મસ્ત ભૂકો થઈ જાય એવી કકડી થઈ છે. આ ખાવાની બહુ મજા આવશે ને જો રાત જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો સાથે સાથે એક બાજુ ખીચડી ચડવા મૂકી દીધી છે. વેફર તળતા જઈએ ને ખાતા જઈએ, એમાં અડધું પેટ ભરાઈ ગયું છે ને અડધું પેટ હવે ખીચડીથી ભરશું. તમને કેળાની વેફર કેવી લાગે? જા આટલા કેળા હવે બચ્યા છે, હજી આટલી પાડવાની છે, અમારે મોડું થઈ જશે રાત, એટલે હમણાં ફટાફટ ખીચડી ખાઈ પાછો તાવો ગરમ કરીને પાછી વેફર પાડવાનું ચાલુ કરી દેશું. હું ને મારા હસબન્ડ બંને અત્યારે કામ પર લાગી ગયા છીએ. અત્યારે તો વિડીયો ઉતારે છે, એ જ તળતા હતા ને હું પાડતી હતી. તો હવે જો અત્યારે વિડીયો ઉતારવા માટે હું બેસી ગઈ છું તળવા માટે. અને બસ જો અત્યારે અટકાઈ દેવાનું છે ને થોડી વાર પછી જમીન ખીચડી ચડે એટલે જમીન પછી પાછી વેફર બનાવવા માંડશું અને બહુ બધી વેફર પાડી નાખશું. તો આપણે આવતા વ્લોગમાં ફરી મળીશું. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.